નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં બાવનસો રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ બજાર પણ પાંચ હજાર નીચે જોવા મળી રહી છે. આવી જ રીતે જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકતાલીસો પચાસથી સુડતાલીસો ને એકતાલીસ રૂપિયા, હળવદ ચુમ્માલીસોથી અડતાલીસો ને અઢાર રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી છેતાલીસો ને એંશી રૂપિયા, પાટડી પાંત્રીસોથી સુડતાલીસો નેવું રૂપિયા, બોટાદ સાડત્રીસોથી અડતાલીસો રૂપિયા, જસદણ એકતાલીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ ચોત્રીસો એક્યાસીથી અડતાલીસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી છેતાલીસો ને પંચાણું રૂપિયા, જેતપુર બેતાલીસોથી છેતાલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા એકતાલીસોથી બાવનસો રૂપિયા, થરાદ આડત્રીસોથી અડતાલીસો રૂપિયા, પાટણ ચાર હજારથી તેતાલીસો ને બાર રૂપિયા, હારીજ એકતાલીસો એંશીથી છેતાલીસો ને પચાસ રૂપિયા, થરા બેતાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, નેનાવા છત્રીસો એકથી સુડતાલીસો રૂપિયા, વારાહી ચાર હજારથી છેતાલીસો ને એકાવન રૂપિયા, શિહોરી છેતાલીસોથી સુડતાલીસો ને પંદર રૂપિયા, રાધનપુર એકતાલીસોથી પાંચ હજાર દસ રૂપિયા, રાપર છત્રીસો એકાવનથી ચુમ્માલીસો ને બાવન રૂપિયા, અંજાર એકત્રીસોથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, ભચાઉ ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, જામનગર પચીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર બેતાલીસો પંચોતેરથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, અમરેલી ચાર હજાર પચીસથી છેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા એકતાલીસો એકથી પિસ્તાલીસો ને બાવન રૂપિયા, સાવરકુંડલા પિસ્તાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધ્રોલ છત્રીસો ચાલીસથી છેતાલીસો રૂપિયા, લખતર ચાર હજારથી તેતાલીસો રૂપિયા, કાલાવડ એકતાલીસોથી સુડતાલીસો રૂપિયા, બાબરા એકતાલીસો પંદરથી પિસ્તાલીસો ને પંદર રૂપિયા, જુનાગઢ આડત્રીસો પચાસથી પિસ્તાલીસો ને વીસ રૂપિયા, વિરમગામ એકતાલીસો એંશીથી છેતાલીસો ને એકાવન રૂપિયા, સમી ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો ને એકવીસ રૂપિયા અને જામખંભાળિયા તેતાલીસોથી સુડતાલીસો ને પંદર રૂપિયા.